નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકારનો સૌથી મોટો નિર્ણય, આ નિર્ણયથી ઘણા લોકો એટલે કે લાખો કરોડો લોકોને આનો ફાયદો થઈ શકે છે. અને મિત્રો, આ સરકારના નિર્ણય તારીખ 31 ડિસેમ્બરથી લઈને 31 માર્ચ 2021 સુધી લાગુ થવાનો છે, તો લાખો લોકોને આનો ફાયદો થઈ શકે છે. પરંતુ આ સરકારનો કયા પ્રકારનો નિર્ણય છે તેમને જાણવા માટે સૌ પ્રથમ તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય અને આવા જ અપડેટો મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે જેથી તે લોકોને પણ આવો ફાયદો થઈ શકે અને જાણ થાય તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક કરવાનું તેમજ શેર કરવાનું ભૂલતા નહીં. થોડા સમય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે 31 ડિસેમ્બર 2020થી જો ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુક રિન્યુ કરેલ નહીં હોય તો રૂપિયા 5000 રૂપિયા સુધીનો દંડ ભરવાનો રહેશે. પરંતુ હાલ ફરીથી કેન્દ્ર સરકારે નિર્ણય બદલ્યો છે અને ડ્રાઇવિંગ લાયસન્સ તથા ટુ વ્હીલર વાહનો છે તેને લગતા તમામ ડોક્યુમેન્ટ રિન્યુ કરાવવાની તારીખ લંબાવવામાં આવી છે. અને કેન્દ્ર માર્ગ પરિવહન અને રાજમાર્ગ પરિવહન મંત્રાલયે કોરોના વાયરસના સંકટને ધ્યાનમાં રાખીને વ્હીકલને લગતા તમામ ડોક્યુમેન્ટની માન્યતા વધારીને 31 માર્ચ 2020 કરી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જે લોકોના વ્હીકલના દસ્તાવેજો જેવા કે આરસી બુક, ગાડીની પરમિટ, ફિટનેસ સર્ટિફિકેટ એટલે કે પીયુસી ની માન્યતા સમાપ્ત થઈ ગઈ હોય તો પણ તે બધા જ દસ્તાવેજો 31 માર્ચ 2021 સુધી ચાલશે. અને ત્યારબાદ મિત્રો, ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેના પણ અમુક નિયમો છે, તેમની પણ ચર્ચા કરીએ. ત્યારે થોડાક સમય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ટુ વ્હીલર અને ફોર વ્હીલના તમામ ડોક્યુમેન્ટ્સને રિન્યુ કરાવવામાં આવી ચૂક્યા છે, એટલે કે રિન્યુ કરીને તમે આનો લાભ મેળવી શકો છો, તમને કોઈ પણ પ્રકારનો દંડ નહીં થાય. ત્યારે આવા પ્રકારના કેન્દ્ર સરકારના નિર્ણયને દરેક લોકોએ આવકાર્યો છે અને આવકારવાના પણ હોઈ શકે, કેમ કે લાખો લોકોને આનો ફાયદો થઈ શકે છે. મિત્રો, ખરેખર તમે આ નિર્ણયથી ખુશ હો તો તમે કોમેન્ટ બોક્સમાં હા અથવા તો ના ખુશ હો તો ના લખીને કોમેન્ટ લખી શકો છો, જેથી પણ અમને ખ્યાલ આવી શકે અથવા તો જે પણ લોકો આ મેસેજ વાંચે છે અને કોમેન્ટ વાંચે તે લોકોને પણ ખ્યાલ આવી શકે. આવી અપડેટો અને આવા ન્યૂઝ મેળવવા માટે હર હંમેશને માટે અમારી ચેનલ આપના સુધી દરેક પ્રકારની અપડેટો પહોંચાડતી રહેશે. અમને અને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો.